Amreli માં ફિલ્મ મહારાજા સામે રોષ ભભૂકી ઉઠેલો છે. અમરેલીના સનાતનીઓ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી આ ફિલ્મ ઉપર બાન મૂકવા માટે અનુરોધ કરવામાં આવેલો છે. Amreli માં ફિલ્મ મહારાજા સામે રોષ ભભૂકી ઉઠેલો છે. અમરેલીના સનાતનીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. ફિલ્મ ઓટીટી ઉપર મહારાજા સામે સનાતનીઓએ ઉગ્ર વિરોધ કરેલો જોવા મળી રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણના અનુયાયીઓએ વિરોધ કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવેલું હતું. ફિલ્મ મહારાજા પર તાત્કાલિક બેન કરવાની માંગ કરવામાં આવેલી છે.
સાહેબ, આપણી ભારતની ભૂમિ સનાતન વૈદિક ધર્મની આર્ય સંસ્કૃતિની ભૂમિ છે અને આ સનાતન ધર્મએ આખા વિશ્વને વસુધૈવ કુટુંબકમની ભાવના આપી છે. ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ, ગૌતમ બુદ્ધ, મહાવીર, આ બધાની આ જન્મભૂમિ છે, ગુરુ નાનકની જન્મભૂમિ છે અને અનાદિકાલથી તમામ ધર્મ અને ધર્મપ્રેમી જનતા સાથે હળીમળી પ્રેમથી એકબીજાને માન સન્માન આપીને આવતી રહી છે. છેલ્લા કેટલાય સમયથી એક યોજનાબદ્ધ રીતે સનાતન ધર્મીઓની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડવાની ઘણી બધી એવી પ્રવૃત્તિઓ ચાલી રહી છે. એમાં ટૂંક સમયમાં જ મહારાજ નામના એક ફિલ્મ દ્વારા અમારા આરાધ્ય ભગવાન શ્રીનાથજી અને સંપ્રદાયના ધર્મગુરુઓ પર એવો કુઠારાઘાત કરવામાં આવ્યો છે, એવા અશ્લીલ બીભત્સ ચિત્રો દ્વારા સમાજની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચે એ માટેનો એક દુષ્પ્રયાસ છે. અમે લોકો એને વખોડી કાઢીએ છીએ, કારણ કે આપણો સમાજ ધર્મપ્રેમી છે. ચલચિત્રનું માધ્યમ છે લોકોના મનોરંજન કરવાનું, સમાજના રીતિ રિવાજો લોકો સુધી પહોંચાડવાનું, એમને નોલેજ આપવાનું, નહીં કે કોઈ પણ ધર્મના લોકોની ધાર્મિક લાગણી દુભાવવાનું. ચાહે હિન્દુઓ, ચાહે મુસલમાનો, ચાહે ક્રિશ્ચનો, ચાહે જૈનો, ચાહે શીખો, કોઈ પણ ધર્મના ધર્માચાર્યો કે એમના આરાધ્ય દેવ પર આ રીતે ખોટું ચિત્રણ આપીને લોકોની ધાર્મિક લાગણી દુભાય એ કોઈ પણ કાળમાં યોગ્ય નથી અને એને કોઈ પણ ધાર્મિક પ્રજા સાખી નહીં લે.